સીતારામ બધાયની.
અમે પાછા બીજી મીટિંગ અટેન્ડ કરવા પૂગીએ.
હા, અમે આ ભૂમિયા વદે ચામુંડાઈનું મંદિર હે ને ના આવી ગયું હું આસાન જરાક મોડું થઈ ગયું, ટાઈયાને હેરખા નેરખા કર્યા ને તથા.
હા, ઓલા બેયને ખવડાવ્યું ને હુવરાવ્યા ને દૂધ પીવરાવ્યા ને.
હા હા, જઈને પપ્પા તો આવે ગયા કારક નહીં તો હિમડીથી સીધે સીધા આજ આવ્યા. અમે ઘેર ગયું, ખાધું પીધું ને પછી આવી ગયા. આગળમાં બધા વાહનો રાખેલી.
ગજબ. આમ કેવું આમ જાદુ જેવું લાગે ને કે આ જાદુ થઈ ગયું મારા, 18 વર્ષમાં કઈ ભેગું ન થયું, અહીંયા થઈ ગયું. મને આજ અચરક લાગે છે. આજે બધા રિઝલ્ટ સાંભળી સાંભળી.
અમને શેક પીવરાવવા આવ્યા.
ભાઈ મોઢવાડિયા તો આવે હે ને, નહીતર આપણે નેક્સ્ટ પાર્ટ તરફ જઈએ.
હે પ્રોગ્રામ શેક ભાઈ વાહ તમે બનાવી.
યસ, નેક્સ્ટ કરશું એમાં નેક્સ્ટ. અને જેમનો જેમનો રિપોર્ટ બાકી હોય એ રિપોર્ટ કરવા જશે. રિપોર્ટ બાકી હોય રિપોર્ટ કરવા જશે અને સમજવો હોય એ પણ જશે.
હાલો પીએ લઈએ શેક અમે.
બહુ મજા આવે, બહુ ભાવે.
હે
આજ
કેટલામ ફેરે છે કે ત્રીજી ફેરે આ શેકનો જ તરો ભર્યો, પણ જેટલી ફેરે પીએ એટલી ફેરે ભાવે.
ત્રીજી દા. હા, ભાવે ને,
બહુ.
બહુ મસ્ત હે ને.
ઓલા બેન હુવરાવીને આવ્યું અમે.
બધા અહીંયા જુઓ. હા હા, તો
મારે હાહુનું રિઝલ્ટ કે બધાયની કે મારે હાહુનું વજન બહુ વધારે હતો, 104 કિલો હતો. તો અમારા કોચે હમણાં બતાવ્યું કે આ નાસ્તો લ્યો તો છે ને વજન ઉતરે અને વજનને હારે હારે બીજી આપણી તકલીફ હોય ને એ પણ દૂર થઈ જાય. તો મારી હાહુએ નાસ્તો લેવાનું સ્ટાર્ટ કર્યું તો એની 25થી 26 કિલો વજન ઉતાર્યો. પછી
જો આ આખો શું કામ છે ખબર? હાહુનું 25 કિલો વજન ઘટી જાય તો એ હેઠા બેહે નો બે, એમ કામ કરવા લાગે કે નહીં?
કામ મને ઘરનું બધુંય કામ કરે દે. ભીં તો એ તો ભીં ધોવે, પછી પગું બહુ દુખતા તો પગમાં બહુ ફેર પડે ગયો, અને કમર બહુ દુખતી, એકદમ પડે ગયા હતા તો કમરનો દુખાવો એવો ને એવો હું તો મને મટ્યું નહોતું. તો આ નાસ્તાથી એની કમર દુખાવો હાવ એટલે હાવ ગયો ગયો. પછી થોડું વાળતા તો શ્વાસ બહુ ચડતો, કારણ કે વજન એટલે ઉતરો એટલે શ્વાસ તો ચડે, તો વજન એટલે ઉતરે ગયો કે શ્વાસ પૂરેથી પૂરે ચડતો એટલે પીગમાં ગયો ને કઈ ખબર જ ન પડે. તો નાસ્તો લેવાને હારી હારી આપણે બીજું ઝીણઝી ઝીણઝી તકલીફ હોય ને શરીરમાં એ આપણી ખબર ન હોય, તો આપણે નાસ્તો લઈએ ને તો એ બધી તકલીફ દૂર થઈ જાય ને પછી આપણી યાદ ન રહે કે મારી આ તકલીફ બધી હતી શરીરમાં. તો thank you અમારા કોચને.
મધુ મેડમ ને.
અત્યારે વાડીએ જઈ શકે સી તો કયો તમે, ન્યાય કામ હોય ને એકલા કરતા ને હવે બે કરે તો ફરક પડે કે નહીં? હવે વાડી આવી શકે છે?
હા,
ઉંમર કેટલી હશે એની?
ઉંમર 50 વર્ષ.
50 વર્ષની ઉંમરમાં 25 કિલો વજન ઘટાડ્યું.
હજી તો ચાલુ જ છે, હજી તો કે મારે ઘણો બધો 20 કિલો હજી ઉતારી નાખો.
હું વિચારું એની જેવું થવું છે, વહુ જેવું થવું છે, એટલે હવે બે બેનું લાગે જ નહીં, પછી પાછું હજી 25 કિલો ઘટાડ નાખે.
હા,
ડેલી બેન તમે 25 કિલો ઘટાડો કેવી મજા આવે છે, હળવા ફૂલ જેવા. હવે આવા થઈ જાઓ તો હજી કેટલી મજા આવે. બસ આવી મજા લઈ રહ્યા છે ને. હવે તમે?
હું નાસ્તો, અમારે આખું ઘર નાસ્તો લે, મારે કઈ વજન કે નથી ઉતારવો, આપણે કઈ નુકસાન તો નથી કરતો નાસ્તો, તો આપણે એવી રીતના પણ નાસ્તો લઈ શકીએ. તો હું દરરોજ નાસ્તો લાવ.
હા, તમને શું મજા આવે શીખી?
મને તો બહુ મજા આવે, એકદમ ટેસ્ટી હોય, પછી એનર્જી રહે આખો દિવસ. આપણે કામ કરવું હોય તો મુર મુર હાંજી આપણે થાકોડો ન લાગે. આપણે બાયુને કામ હોય કે આખો દી કામ કરીએ ને હાંજી પછી ને થાકે જઈએ, થાય કે એવું ઝટકું હોય જાય, એ આખું શરીર દુખવા માંડે. પણ નાસ્તો લીધો ને એ પછી કોઈ દી નથી મને થતું, એનર્જી રહીએ આપણા શરીરમાં, આપણે હાંજ થાય તો આપણે થાકીએ નહીં. એટલે હું નાસ્તો લા, મારે કઈ વજન કે નથી ઉતારવો.
પણ કાંઈ વજન જ ઘટાડવા થોડા આપણે નાસ્તો લઈએ છીએ.
હા, બીજી કઈ તકલીફ જ નથી, પણ આ એ કે ફાયદાકારક જ છે નાસ્તો, એટલે આખો પરિવાર રહીએ અમારે ત્યાં.
હા, પછી બાબાને શું મજા આવે છે? તમે બાબાને આપે છો, નાનો બાબો છે.
હા, નાનો છોકરો છે મારે 5 વર્ષનો, તો એ પણ ડાયનો છે. એટલે એ આપણા નાના બાળકોનું જ ખાસ છે આ, કે આપણે રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, પછી નાના છોકરા હોય ને તો એનો વજન ન વધતો હોય, પછી છોકરા ખાતા ન હોય પૂરી રીતના, કે મારું છોકરું તો કંઈ ખાતું જ નથી. ઘણી બાયુની પરેશાની હોય કે મારું છોકરું કંઈ નથી ખાતું. તો આપણે નાસ્તો નાના છોકરાને જે ડાયનો શેક છે એ આપણી નાના છોકરાને આપણે દે શકીએ તો એને રોગ પ્રતિકારક શક્તિ બહુ વધે, એનું વજન ન વધતું હોય તો એ પણ એકદમ મેન્ટેન થાય અને એકદમ રમતું રહે આખો દી. તો મારો દીકરો હે ને એ પણ ડાયનો શેક લીએ, નાના છોકરાનું જે આવે ને એ.
સરસ. હવે એના સાસુનું 2 કિલો વજન ઘટ્યું. હવે સાંભળજો, મુદ્દાની વાત આવી આ બાજુ. એનું સાસુનું 2 કિલો વજન ઘટ્યું અને એટલી હદે ખુશી થઈ એમ શરીરમાં, સાસુના શરીરમાં તાજગી જોઈને બેને એક વિડીયો બનાવ્યો અને વિડીયોના મદદથી આજે કેટલા પરિવારનું જીવન બદલી રહ્યું છે.
ઘણા બધા પરિવારનો મને આંકડો તો ખબર નથી કેટલો આંકડો હે ને, એ ઘણા બધા લોકોની મદદ કરી.
અને આ પોરબંદરમાં જ નહીં, આ પોરબંદરના જ બેન છે, સિમરમાં, હે ને? હા, બાજુના જ ગામના છે અને ઘરે બેઠા બેઠા પોરબંદરમાં બેઠા બેઠા વિદેશના લોકોને મદદ કરી રહ્યા છે, હે ને?
બાજુના જ ગામના.
પોરબંદરવાળા વિદેશ જાય ને ત્યાંથી લોકો કોન્ટેક્ટ કરે છે અને ઘરે બેઠા બેઠા એ આજે ગણ્યા ગણાય નહીં એટલા પરિવારનું જીવન બદલી રહ્યું છે, હે ને? તો thank you madam કે આજે તમારા બેસ્ટ શું કહેવાય બોલતી ક્યારેક કેમ થાય કે મારું તો વજન ઘટાડવાનું નથી ને વધારવાનું નથી, તો હું શું કામ નાસ્તો લઉં?
હે ને? પણ આજે તમે નાસ્તો લ્યો છો એટલે અનુભવ લોકોને શેર કરી શકો છો, હે ને?
હા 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 હા.
ભાઈ, આપણને એમ રહે મારું વજન ઘટી ગયું, હવે રાજા નહીં, પણ 5 વર્ષ પછી મને તકલીફ ન આવે એના માટે આજથી શરૂઆત કરવી પડશે. Thank you madam. Yes, હા, એમને આપી દઈએ. આવો. Thank you. હા, અમીરભાઈ કોણ છે? અમીરભાઈ
એટલે 104.5 કિલો વજન હતું ને અત્યારે મેં 26થી 27 કિલો વેટ લોસ કર્યો ને હજી પણ મારે ચાલુ છે. હજી મારે 8-10 કિલો કાઢવું. તો હવે 8-10 કિલો કાઢવું હોય ને તો આપણે એમ થાય કે ચપટી વગાડીએ તો નીકળી જાય. આપણો રાજા જેવો નાસ્તો મળ્યો ને એટલે. ને કહેવાય ને કે જે લોકોને 50-60 વર્ષની ઉંમરમાં તકલીફ આવે ને એ એટલી નાની ઉંમરમાં આવવા માંડી હતી. પગનો દુખાવો, કમરનો દુખાવો, માઇગ્રેન, ટૂંકમાં બધું ધીરે ધીરે ચાલુ થઈ ગયું. એટલે આપણે ખબર હતા કે હવે આપણે તકલીફ ચાલુ થઈ ગઈ, દવાખાનાના ધક્કા ચાલુ થવાના છે. તો અમારા કોચ અમને છેલ્લા એક વર્ષથી કહેતા હતા કે તમે લ્યો, આ ફાયદો થાય, ફાયદો થાય. આપણે લેવું લેવું એમ કરી કરીને વરસથી કાઢી નાખ્યું અને વરસથી પછી લીધો તો રિઝલ્ટ તમારા સામે છે બધાને. મારો 27 કિલો વેટ લોસ થયો અને બહુ સરસ રિઝલ્ટ છે. અત્યારે મારી છોકરી છે 15 વર્ષની, તો અમે બે હારે જાતી હોય ને તો કઈ કહે નહીં કે મા દીકરી છે. એટલે બહુ મજા આવે ને વરસથી પહેલા જેને જોયા હોય ને એ પાછા વર્તે નહીં. અત્યારે ઘણા હગા હોય વરસ વરસથી ભેગા ન થયા હોય ને તો પાછા આપણે વર્તે નહીં કે આ ઈ જ છે, લે કે તું તો જો કેવી થઈ ગઈ. એટલે ત્યારે બહુ મજા આવે એમ. Thank you મારા કોચને અને કોમ્યુનિટીને.
ઈ ભાઈને છે ને વરસ દિવસ થયું મનાવતા, એટલે તમે વરસ દિવસ ન લગાડો, તમને આ જણાવે મોકલા છે ને. મેડમ આવી જાઓ, મધુ મેડમ, ભારતી મેડમ તમે આ બાજુ આવી જાઓ.
યસ, સીતારામ બધાને. હાલો, અમે જો ગિફ્ટ લઈને એ પછી અહીંયાથી ભાગ્યા.
આહા.
અમે સ્કૂટી લઈને આવીએ, પાણી છે ને ગાડીમાં મૂકી દઈએ. આ હમણે ગિફ્ટ
ન પડે.
આમાં ઓલરેડી જવો તો બધો સામાન તો પડ્યો. આ ઉષા મૂકે દા.
આ બા
એ મધુ ફૂઈ.
અમે સામાન જવા તો પડ્યો ત્યાં આગળ તો ટીવી ને પડી.
હા, ટીવી ને બધું લઈને ગયા ને, ના બધું એલું કરવું હતું પીપીટી ને.
જા ભાઈ,
ઓલો જઈ ગયા, એ ટીવી ગયા કે ટીવી ગયા, ઉઠે ને સીધા સીધા.
હા, ઓલો ઇન્ડિયન સાબુ ચાલુ કરે ને ખબર ટીવી જોવી.
હા,
મોટો જાય.
મોટો જય એ કેતો તો આઈ આઈ કે ટીવી ગયા, હું તો કે ટીવી જવા આવી તો ટીવી તો ને.
ઓલો એ કરતો
ચામુંડાઈને મંદિરેથી એમ વિવાહ કરવાના તો ઘણી દાણા આવ્યા, પણ અહીં કોઈ દી પ્રોગ્રામ, આવા પ્રોગ્રામમાં કોઈ દી ચામુંડા એને જ આવ્યું.
હું તો આવી જ આવા પ્રોગ્રામમાં પહેલી ફેરે, લગભગ તું પહેલી ફેરે જ આવી ને.
હા, આ પેલી દાણા જા.
પ્રતાપને બધા જતા હોય,
હા, ઈ જાય, આપણે કોઈ દી ને.
આપણો સુરત ને નો મેળાવે. આ તા ઘરને આંગણે ઊંધું
હા, એટલે નો મેળ તે થયો ને લાભ લેવાનો
લાભ લીધો.
ની બહુ મસ્ત આવે નાસ્તો આ.
કેટલો આજ તો નાસ્તો,
આજ તો અમે મલક નાસ્તો પીધો, 3 ગ્લાસો પીધા.
આજે અમે કેટલો નાસ્તો પીધો, એક ફેરવા ને બે ફેર્યા.
હા, એક બે ફેરે. હા, અને અમે તો અમારા વિડીયામાં છે ને અમારું જ રિઝલ્ટ દેખાડ્યું, બીજી કોઈના રિઝલ્ટનો વિડીયો નથી ઉતાર્યો.
બાકી રિઝલ્ટ સાંભળો તો તમને ભરોસો ન આવે એવા રિઝલ્ટ છે.
હા હે હા
માણસ વિશ્વાસ ન કરે, પણ આપણે સાંભળવું પેન માણસ શેર કરતો હોય ને ત્યારે આપણી થાય કે ના, માણસની રિઝલ્ટ જડે 100%.
હા, મેં તો બધે બાયુનો બીજ બીજા આપણે કઈ ખબર ન હોય કે યુટ્યુબમાં આવું નેતા આવું, તો વિડીયો મેં બધાને ન ઉતાર્યા, ઘણા બધા માણસ હતા. આ તો મળાવલે પછી બેસે જાય. એક ભાઈ તો કે 4.5 હો જેટલી ડાયાબિટીસ હતી.
ટાઈપ 1 ઈ ક્યાંથી ટાઈપ 1 ડાયાબિટીસ હોય ને એ કોઈ દી નો જાય life time.
હે, Type 1 diabetes.
Type 1 diabetes હોય ને એ કોઈ દી નો જાય, લાઈફ ટાઈમ નો જાય.
હા હા
4 હો રહેતી, અટાણે એવું હાવ ઘટે ગઈ હતી, એ પછી મીઠું ખાવું પડે
હા, ઘટે. હા હા
એવું રિઝલ્ટ આવે.
હા, ઈવા રિઝલ્ટ. તો જો કોઈની કઈ તકલીફ હોય, ડાયાબિટીસ, બીપી, વજન વધારવો ઘટાડવો, ગેસ, એસિડિટી, એક હા કોલેસ્ટ્રોલ,
કોલેસ્ટ્રોલ કોઈ પણ લગભગ કોઈ એવી બીમારી નથી કે હાજી ન થતી હોય.
હા હા
કેન્સર વાળા માણસ પણ ઊભા થઈ જાય.
હા, કેન્સર હોય ને એ પણ. તો કોન્ટેક્ટ કરી દેજો, આમાં નંબર અમે મૂકી દી. હું જાણકારી લેવી ફ્રી જ છે, તમારે નાસ્તો લેવો ન લેવો એ કઈ ફરજિયાત નથી. અરે જવલ્યો આ જાય ભરત મામા મધુ ફોઈને આ રહો ને. તો 5 વાગ્યા એ જે માણસ તો બધા ઝીણી ઝીણી હે લેવાનો નાસ્તો, એ બધા તો આજે ના બધી વાતચીત કરે મેડમ મારી બધી. અમે એ જઈએ, અમે બધી વાતચીત હવે બપોર પહેલા કરેલી હતી અમારા ગામમાં.
હવે તો અમે આ બહુ વાત કરી.
હા.